નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો દિવાળી પહેલા સરકારી નોકરિયાતોને બેવડો લાભ, તો સોનું 1.25 લાખનું થયું, ચાંદી 5 લાખની થશે, તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, તો શાળાઓમાં વેકેશન જાહેર, તો અંબાલાલ પટેલની વિસ્ફોટક આગાહી. અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો કૃષિ મંત્રીએ કરી નાખી મોટી વાત. મિત્રો કૃષિ મંત્રી બેઠકમાં જણાવ્યું છે કે ચાલુ વર્ષે રાજ્યમાં સારો વરસાદ હોવાથી કપાસનું પુષ્કળ વાવેતર થયું છે અને કપાસની પરિસ્થિતિ પણ એકંદરે સારી જોવા મળી રહી છે, જેથી રાજ્યમાં કપાસનું ઉત્પાદન પણ પુષ્કળ થવાની સંભાવના છે. ભારત સરકાર દ્વારા કપાસ માટે 8,060 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 1,612 રૂપિયા પ્રતિ મણ ટેકાનો ભાવ જાહેર કરાયો છે, જેની સામે હાલમાં કપાસનો બજાર ભાવ ટેકાના ભાવની સરખામણીએ 800 રૂપિયાથી 1000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઓછો છે. આવી સ્થિતિમાં મહત્તમ ખેડૂતો કપાસનું ટેકાના ભાવે વેચાણ કરવા આવવાની સંભાવના હોવાથી ખેડૂતોને કોઈ પણ મુશ્કેલી ન પડે તે સુનિશ્ચિત કરવા કૃષિ મંત્રીએ સૂચના આપી દીધી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈપીએફઓ પેન્શનરોને ખુશખબર. મિત્રો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓની સર્વોચ્ચ સંસ્થા સીબીટીની આગામી બેઠકમાં લઘુત્તમ પેન્શન વધારવા પર ચર્ચા થશે. હાલની 1000 પ્રતિ માસની લઘુત્તમ પેન્શન રકમને વધારીને 2500 રૂપિયા પ્રતિ માસ કરવાનો પ્રસ્તાવ પણ વિચારણા થવાની સંભાવના છે. મિત્રો મોંઘવારીને ધ્યાનમાં રાખીને કર્મચારી સંગઠનો લાંબા સમયથી 7500 કરવાની માંગ કરી રહ્યા છે. આ બેઠકમાં ઈપીએફઓ 3.0 પ્રોજેક્ટ પણ પર ચર્ચા થવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે પિન વગર જ યુપીઆઈ પેમેન્ટ થઈ જશે. મિત્રો કેન્દ્ર સરકારે યુપીઆઈ સંચાલન કરતી એજન્સી એનપીસીઆઈની નવી બાયોમેટ્રિક સુવિધાને મંજૂરી આપી દીધી છે, જેનાથી યુપીઆઈ યુઝર્સ હવે પિન વગર પણ પેમેન્ટ કરી શકશે. આ નવી સિસ્ટમમાં યુઝર ફેસ ઓથેન્ટિકેશન એટલે કે ચહેરાની ઓળખ અને ફિંગરપ્રિન્ટ નો ઉપયોગ કરીને ટ્રાન્ઝેક્શન પૂર્ણ કરી શકશે. એનપીસીઆઈ ટૂંક સમયમાં તેના અમલીકરણની તારીખ અને યુઝર મેન્યુઅલની વિગતો જાહેર કરવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓને દિવાળી ભેટ. મિત્રો રાજ્ય સરકારે છઠ્ઠા અને સાતમા પગાર પંચના લાભાર્થી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. સાતમા પગાર પંચવાળા કર્મચારીઓને 3% અને છઠ્ઠા પગાર પંચવાળા કર્મચારીઓને 5%નો વધારો 1 જુલાઈ 2025થી લાગુ કરાયો છે. 4.69 લાખ કર્મચારીઓ અને 4.82 લાખ પેન્શનરોને લાભ મળવાનો છે. એરિયર પેટે 483.24 કરોડ અને વાર્ષિક 1932.92 કરોડનો ખર્ચ ચૂકવણી થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2026 અને 27ના ગુજરાત સરકારના બજેટની તૈયારી શરૂ. મિત્રો, ગુજરાત સરકારે 2026 અને 27ના બજેટની તૈયારી 8 ઓક્ટોબર 2025થી શરૂ કરી દીધી છે. નાણાં વિભાગે 52 પાનાનો પત્ર તમામ વિભાગોને મોકલી સૂચનાઓ આપી છે. હેતુ નાણાકીય આયોજનને સુવ્યવસ્થિત બનાવવાનો છે. મિત્રો, વિભાગો 15 ઓક્ટોબર સુધી આવક ખર્ચનો અંદાજો અને 15 ડિસેમ્બર 2025 અને 26ના સુધારેલા મહેસૂલી મૂડી ખર્ચનો અંદાજ રજૂ કરશે. સમયમર્યાદા પાલન માટે સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચાંદીના ભાવ એક વર્ષમાં 400% વધી શકે. મિત્રો, રીચ ડેડ અને પુઅર ડેડના લેખક રોબર્ટ કિયોસાકીએ ચાંદીના ભાવ પર આશ્ચર્યજનક ટિપ્પણી કરી છે. તેમણે દાવો કર્યો છે કે ચાંદી હાલમાં સસ્તી છે અને છેલ્લા 12 મહિનામાં ચાંદીના ભાવમાં માત્ર 45%નો વધારો થયો છે અને ભવિષ્યમાં તે 400% સુધી વધી શકે છે. મિત્રો, ચાંદીમાં રોકાણ કરાયેલા $100 એક વર્ષમાં $500 થઈ શકે છે. મિત્રો, આનાથી એવી અટકળોને વેગ મળ્યો છે કે ચાંદીના ભાવ પ્રતિ કિલોગ્રામ 5 લાખ રૂપિયા થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવ ટોપ ગિયરમાં, નવો રેકોર્ડ. મિત્રો, બુલિયન બજારમાં સોનાના ભાવમાં 700 રૂપિયાનો જંગી ઉછાળો જોવા મળ્યો છે. દિલ્હીમાં 10 ગ્રામ સોનાનો ભાવ હવે 1,24,000 રૂપિયાના નવા રેકોર્ડ ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે. મિત્રો, આ તેજીનું મુખ્ય કારણ યુએસ સરકારનું શટડાઉન સંકટ અને ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં સંભવિત ઘટાડાની આશંકા છે. મિત્રો, આ પરિબળોને ધ્યાનમાં રોકાણકારો સલામત રોકાણ ગણાતા સોના તરફ વળ્યા છે. જોકે આ જ દિવસે ચાંદીના ભાવમાં 3,400નો ઘટાડો નોંધાઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. મિત્રો, હવામાનના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા મુજબ ગુજરાતના કચ્છથી તાપી સુધીના 25 જિલ્લાઓમાં આગામી 7 દિવસ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં આગામી 48 કલાકમાં ધોધમાર વરસાદની આગાહી છે, પરંતુ 3 દિવસ બાદ તીવ્રતા ઘટશે. દરિયાકાંઠે ડીસી સિગ્નલ લગાવાયું છે અને શક્તિ વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી વરસાદ ચાલુ રહેવાનો છે. મિત્રો, 3-4 દિવસમાં ચોમાસું વિદાય લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવાળીને લઈ બીજા સરકારી ગુડ ન્યૂઝ. મિત્રો, ગુજરાત સરકારે કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યા બાદ દિવાળી નિમિત્તે એક અઠવાડિયાનું મિની વેકેશન પણ જાહેર કરી દીધું છે. દિવાળીની 5 રજાઓ વચ્ચે આવતા ખાલી દિવસ 21ને મંગળવાર અને 24ને શુક્રવાર પણ તમામ સરકારી કચેરીઓમાં રજા જાહેર કરાય છે. મિત્રો, 8 નવેમ્બર અને 13 ડિસેમ્બરના રોજ બીજા શનિવારના રોજ તમામ કચેરીઓ ચાલુ રહેશે, જેથી કર્મચારીઓ પોતાના વતનમાં પરિવાર સાથે સમય વિતાવી શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શાળાઓમાં વેકેશન જાહેર, તારીખ જાણી લેજો. મિત્રો, ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈ સત્તાવાર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. શિક્ષણ વર્ષ 2025 અને 26 માટે દિવાળી વેકેશન 16 દિવસ એટલે કે 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી, એટલે કે મિત્રો 21 દિવસનું જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ઉનાળુ વેકેશન 4 મે 2025થી 7 જૂન 2025 સુધી, એટલે કે મિત્રો કુલ 35 દિવસનું રહેવાનું છે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક રજાઓનું આયોજન સરળતાથી કરી શકશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલે શિયાળાને લઈને સૌથી મોટી આગાહી કરી નાખી છે. તેના વિશે મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરી છે, જેમાં મિત્રો તેમનું કહેવું છે કે 20 ઓક્ટોબર બાદ કડકડતી ઠંડી પડવાની શરૂઆત થશે અને ઠંડી ભારે પડી શકે છે અને આ વખતે લઘુત્તમ તાપમાન પણ 8 ડિગ્રીથી નીચું જઈ શકે છે. મિત્રો, રાજ્યમાં 23 ઓક્ટોબરથી ઠંડીની શરૂઆત થશે અને 23 ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાશે અને 22 ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડી પડવાનું શરૂ થઈ જશે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી પણ નીચું જશે. નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા રહેલી છે અને વિક્ષેપના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટશે અને 22 ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરી પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે. આ વખતે હાડ થીજવતી ઠંડી પડવાની દેશભરમાં શક્યતા છે અને દિવાળીના સમય દરમિયાન પ્રોપર ઠંડી બેસી જશે અને તેનો અહેસાસ શહેરીજનોને થઈ શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને સાબરકાંઠામાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. તે સિવાય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. તેમજ પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે. સાથે જ ભારે વરસાદના કારણે તાપી, નર્મદા અને સાબરમતી નદીમાં જળસ્તર વધશે અને ખેડૂતો વરસાદમાં વાવેતર કરશે તો તેમને પણ પાક સારો મળી શકે છે. મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જામનગર, પોરબંદર, દ્વારકા, સુરત, વલસાડ, નવસારીમાં અતિ ભારે વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે અને ચક્રાવતની અસર ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશમાં પણ જોવા મળી શકે છે. મિત્રો, માછીમારોને 10 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડે તેવી સૂચના આપવામાં આવી છે અને દરિયામાં કરંટ જોવા મળશે અને મોજા ઉછળે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી નાખી છે. મિત્રો, 10 ઓક્ટોબર પછી વરસાદ ધીરે ધીરે વિદાય લેવાનું શરૂ કરી દેશે.